શહેરમાંથી નકલી શેમ્પૂ બાદ નકલી કપડાનું વેચાણ ઝડપાયું. મહિધરપુરા માર્કેટમાં બે વેપારીઓ ત્યાં દરોડા પાડીને પુમા કંપનીના નામ પર વેચાતા duplicate track pant, T shirts કબજે કરાયા. મહિધરપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે દરોડા પાડીને બંને દુકાનદારો વિરુદ્ધ કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓમ ટ્રેડર્સ નામની દુકાનમાં દરોડા પાડીને તપાસ કરતા નીતેશભાઈ રમેશભાઈ કેશવાણી દુકાનદાર પુમા કંપનીના લોગાવાળા ડુપ્લિકેટ ટ્રેક પેન્ટ અને શોર્ટ્સ ગેરકાયદેસર રીતે રાખીને વેચાણ કરતો મળી આવ્યો હતો. ટ્રેક પેન્ટ અને શોર્ટ્સનો સમાવેશ થતો હોય, જેની અંદાજિત કિંમત 28,536 હોવાનું ખુલ્યું છે. હાલ આરોપી પાલનપુર કેનલ રોડ સ્થિત નીલકંઠ રેસિડેન્સી, ઘર નંબર R 404 ખાતે રહે છે. બીજી દુકાન યશ સ્પોર્ટ્સમાં દરોડા પાડવામાં આવ્યા હોય, જ્યાં દુકાનદાર ચિરાગ પ્રકાશભાઈ ખટવાણા પુમા બ્રાન્ડના duplicate track pant, shorts, T shirts રાખીને વેચાણ કરતા હોવાનું પણ નજરે ચડ્યું છે. 479 પીસ નકલી કપડાં જથ્થાની સાથે 93,300નો મુદ્દામાલ સાથે કેસ પણ નોંધાઈ ગયો છે. આરોપી હાલ તો રાંદેર વિસ્તારના સિદ્ધિ કોલોની, ઘર નંબર 596 ખાતે રહે છે. કોપીરાઇટ એક્ટ 1957ની કલમ 51, 63, 65 હેઠળ ગુનો દાખલ કરાયો છે. Bureau report, Channel Eye Witness.